તો જય માતાજી મારા ખાખીના યોદ્ધાઓ. તો અત્યારે હું સાત વાગે આવી ગયો છું ધાબા ઉપર અને આજે આપણે વાંચવાની છે ભારતની ભૂગોળ. હાલો મારા કલે જાઓ, ભારતના ભૂગોળના વન લાઇનર અને પીવાયક્યુ કરવા માંડે. હાલો. તો મિત્રો, ભૂગોળનું વાંચ્યા પછી હું ગામમાં ગયો હતો. કેમ ખબર તમને? આ દહીંનું લેવા. મારા ઘરનો મારા દિવસ મને દહીંનું લેવા મોકલે છે. બોલો, આવનારા police ઓફિસરને દહીંનું લેવા મોકલે છે. હાલો મારા કલે જાઓ, ઘરે જઈએ મસ્ત અને પછી વાંચવાનું છે. પહેલાં ફ્રેશ થઈ જઈશું. આજે લાઇબ્રેરી જવાનો વિચાર છે, તો લાઇબ્રેરી જવાશે તો જઈશું. ચાલો. તો મિત્રો, અત્યારે દસ વાગી ગયા છે અને અત્યારે હું લાઇબ્રેરી નથી ગયો, કેમ કે મારો ભાઈ બંધ કે નહીં જવું, કે કેમ કે વરસાદની આગાહી છે એટલે કે નહીં જવું, તો હું નહીં ગયા મારા કલે જાવ. અને અત્યારે હું શું વાંચી રહ્યો છું ખબર તમને? જો, આ શોર્ટ પ્રશ્ન વાંચી રહ્યો છું જે યુવાની ચોપડીમાં આપેલા છે. કેવું કે મસ્ત રિવિઝન થઈ જાય એવા બધું શોર્ટમાં આલેલું છે મારા કલે જાવ. હવે એ રિવિઝન કરી લઈએ ફટ. તો મિત્રો, સંપૂર્ણ ભારતની ભૂગોળના પીવાયક્યુ અને વનલાઇનર પ્રશ્નો કરી નાખ્યા છે મિત્રો. તો હવે ભૌતિક ભૂગોળની ચોપડી લાવવાની છે, કેમ કે એના વનલાઇનર અને પીવાયક્યુ પ્રશ્નો કરવાના છે. તો એ તો હું લાવ્યો નથી, ભારતની ભૂગોળ એકલી લાવ્યો છું. અમુક ચેપ્ટર આમાં છે જ નહીં. ત્યારે મને ખબર પડી કે ભૌતિક ભૂગોળ પણ લાવવાની જરૂર છે. તો હાલો મારા કલેજ, અત્યારે જે આગળના પીવાયક્યુ અને વનલાઇનર પ્રશ્નો વાંચ્યા છે એનું રિવિઝન કરી નાખીએ. એ તો કરવું જ પડશે ને આપણને. તો હાલો. તો મિત્રો, અત્યારે મેં અક્ષાંશ અને કેવું રેખાંશ વાળું ચેપ્ટર હતું ને, એમાં થોડું કન્ફ્યુઝન હતું, એટલે મેં એ ઓનલાઈન યુટ્યુબ પર ચેપ્ટર જોયું છે. અને મારા કલે જાવ, જો અહીં ધોળા દાડે કાળી મજદૂરી કરી રહી છે કિંજુબેન. જોવા તો ખરા, ધોળા દાડે કાળી મજદૂરી. ઓહો હો હો. તો હાલો મારા કલે જાઓ, હવે ફરી પાછા વાંચવા બેસી જઈએ, કેમ કે પાંચ દસ મિનિટ રેસ્ટ લઈ લીધો છે. તો મિત્રો, ફાઇનલી અત્યારે એક વાગવા છે અને બરાબરની ભૂખ બી લાગે છે અને મારો દિયોર ગરમી બી એટલી બધી લાગે છે ને, આ પંખે બેસીને તો ગરમી ગરમી થઈ જવાય. બોલો મારા કલે, કેમ કે તાપ જ એટલો બધો છે. તો હાલો હવે જમી લઈએ, મસ્ત ભૂખ લાગી છે. તો હાલો. તો મિત્રો, અત્યારે હું આવી ગયો છું દવાખાનામાં, કેમ કે મારા ભાભીને બીમાર હતા તો અહીં દવાખાનામાં લઈને આવે છે અને દાખલ કર્યા છે. તો હાલો મારા કલે જાઓ, હવે ઘરે જવાનું છે. તો મિત્રો, અત્યારે ઘરે કોઈ નથી, તો આપણે ઘરે જ વાંચવાનું છે, કેમ કે ખેતર નહીં જવાનું અને ઘરે કોઈ છે નહીં, એટલે હવે ઘરે જ વાંચવું પડશે, કેમ કે હવે બધા દુકાને લેવા આવે તો એ બી આલવાનું છે. શું કરીએ, મારા કલે જાઓ, કેમ કે બધા દવાખાનામાં ગયા છે. મારા ભાભીને શું કે દાખલ કર્યા છે એટલા માટે મારા કલે જાઓ. તો કઈ વાંધો નહીં, હવે અત્યારે આપણે અહીંયા ઘરે જ બેસીને વાંચીશું. તો હાલો મારા કલે જાઓ. અરે અરે અરે, આ છોકરો જો ખાવા કરતા તો મોઢે વધારે લગાવે, જેમ મેકઅપ ના કર્યો હોય. જોવા તો ખરા, બે જણા એવા ખાય છે ને કે મોઢે લગાવે છે આખા ગોમનું. પણ શું કરવાનું, છોકરો આવો જ હોય યાર. તો મિત્રો, અત્યારે સવા પાંચ થઈ ગયા છે અને ક્યારનો વાંચતો તો મારા ઘરે જાવ, ડિસ્ટર્બન્સ તો એટલું બધું આવે ઘેર યાર. ઘેર વાંચવા આવે ને એટલે ડિસ્ટર્બન્સ આવે આવે ને આવે જ મારા ઘરે જાઓ. જો અત્યારે આ ડિસ્ટર્બન્સ બીજું આવી ગયું છે દુકાને લેવા માટે, તો હાલો એને આપી દઈએ હવે. તો મિત્રો, હું ક્યારનો વાંચવા બેઠો છે એટલે ક્યારનું એટલું બધું ડિસ્ટર્બન્સ આવે છે કે વાત ના પૂછો મારા ઘરે જાઓ. બોલો, કોકને કોક લેવા આવે, કોકને કોક લેવા આવે યાર. ગળે પટે વાંચતા વાંચતા એકદમ કેવું એકદમ મસ્ત કેવું ધ્યાનથી વાંચતા હોય અને એકદમ એવું લિંક તૂટી જાય ને, કોકને કોક લેવા આવે એટલે લિંક તૂટી જાય મારા ઘરે. માથું દુખવા લાગ્યું છે. બોલો, અત્યારે મને માથું દુખી રહ્યું છે, શું કરું બોલો મારા ઘરે જાઓ.
ઘેર ના રહે તોય પ્રોબ્લેમ છે, વાંચવા જતા રહીએ તોય પ્રોબ્લેમ છે. પ્રોબ્લેમ હી પ્રોબ્લેમ હે સાલા, ક્યાં કરે લેકિન હમ. શું કરવાનું મારા કલેજા? પ્રોબ્લેમ તો રહેવાની, હવે પ્રોબ્લેમને ફેસ કરવાની, હેન્ડલ કરવાની. હાલો મારા કલેજા, સાડા છ વાગ્યા છે, તો હવે નહીં ધોઈ નાખીએ, કેમ કે ગરમી બી એટલી બધી લાગી રહી છે. શું કરું, ઘરમાં બેઠો છું એટલે. અને કેવું કે ડબલ માળની બિલ્ડિંગ હોય ને તો ગરમી ઓછી લાગે, પણ સિંગલ માળની છે ને એટલે ધાબુ બહુ જ ખતરનાક તપી જાય. જેને સિંગલ માળનું હોય ને એને પૂછી જજો મારા કલેજા કે દિવસે કેવું તપી જાય ઉનાળામાં. તો કોઈ વાંધો નહીં મારા કલેજા. હાલો હવે નહીં ધોઈને એકદમ ફ્રેશ થઈ પછી વાંચવા બેસાશે તો બેસીશું. પછી જોઈએ હવે કઈ રીતનું સેટિંગ થાય છે મારા કલેજા, કંઈ કહેવાય નહીં, સાચી વાત ને. તો મિત્રો અત્યારે સાત વાગ્યા છે અને હું આવી ગયો છું ધાબા ઉપર, કેમ કે ગણિતના થોડા કેવું કે અમુક અમુક ટોપિકમાં કેવું કે ભૂલો પડે છે અને કેવું અમુક અમુક નાની આમથી કેવું ગણતરીના કારણે ભૂલો થાય છે, તો એ રિવિઝન કરવાનું છે મારા કલેજાઓ. અને અત્યારે વાતાવરણ જુઓ, આ બાજુ ચારે તરફ વાદળ આવી ગયું છે મારા કલેજાઓ, અને અંધારું બી થવાયું છે. તો હાલો મારા કલેજાઓ, હવે ગણિતનું થોડું રિવિઝન કરી નાખીએ. હાલો તો મિત્રો અત્યારે થોડું ઘણું ગણિતમાં રિવિઝન કર્યું અને ભાઈનો બોલાવા ગયો છે, કેમ કે એમને દવાખાનામાં જવાનું છે. એ આવીને કે નીચે આ દુકાને કે અમારે જવાનું છે, ખબર નહીં પડતી કે કેટલી બૂમો પાડી કે. તો મારા કલેજા હાલો નીચે જઈએ, હવે નીચે જઈને આપણે રિવિઝન કરવું પડશે ગરમીમાં. હાલો તો મિત્રો કાલે પછી હું નીચે જઈને વાંચવા બેઠો અને કેવું થયું કે બધા દુકાને લેવા આવતા હતા, તો પછી સરખું વંચાયું નહીં અને પછી સાંજે જમવા જવાનું હતું, તો પછી જમવા ગયા હતા અને પછી ઘેર નહોતા, કેમ કે ગામમાં સૂઈ ગયા હતા, કેમ કે ઘરે કોઈ હતું નહીં એટલે બીક લાગતી હતી મારા કલેજા. સાચી વાત નહીં, એકલું થોડી સૂઈ રહ્યા અને વાદળ બી આવ્યું હતું અને વાવાઝોડા જેવું લાગતું હતું, એટલે પછી મેં કીધું ગામમાં જઈને આપણે શાંતિથી સૂઈ જઈશું, કેમ કે ગામમાં બી અમારું ઘર છે મારા કલેજા. અને મમ્મી ને ભાઈ તો દવાખાનામાં હતા, એટલે પછી ઘરે તો કોઈ હતું નહીં, એટલે પછી આજુબાજુ તારું મારીને ઘરે ઘેર ઉપડી ગયો હતો. બોલો મારા કલેજા હું. તો મિત્રો ઘણા લોકોને એવું લાગતું હશે કે હું બીકન સસલી છું, પણ એવું નથી મારા કલેજા. મારું ઘર છે ને એની પાછળ જ કબ્રસ્તાન છે, તો બીક તો લાગે કે ના લાગે મારા કલેજા, તમે કહો. હે ને વાવાઝોડા જેવું વાતાવરણ હતું, એટલે મેં કીધું ગામમાં જઈને આપણે સૂઈ જઈએ, ખોટું ટેન્શન નહીં લેવાનું, ખોટા ભણકારા થાય અને ભણકારા થાય એટલે મારા કલેજા ઊંઘ બી ના આવે ખબર, અને અવરા અવરા વિચાર આવે અને કશુંક બી આમને આમ ખખડે ને તો બી એવું લાગે કે ભૂત આવ્યું કશુંક આવ્યું એવું લાગે ને મારા કલેજા. એટલે એના કરતાં ટેન્શન નહીં લેવાનું, બિંદાસથી ગામમાં જઈને સૂઈ જવાનું. સાચી વાત ને, એકદમ ઊંઘ પૂરી કરવાની, કેમ કે બીજે દિવસ વાંચવાનું નહીં આપણે. તો હાલો મારા કલેજા મળીએ, જય માતાજી.
Big thank you for being here. बहुत बहुत धन्यवाद।